પ્રાથમિક શાળામાં ઓલી સંગીત ખુરશી ની રમત આવે એમાં એક જણો ખૂણામાં ઉભો ઉભો વગાડે એટલે ઓલી ખુરશી ફરતા ફરતા બધા ફરે હોય છે કે નથી હોતું આવું પછી અચાનક ઓલો વગાડતો બંધ થઈ જાય એટલે જેના હાથમાં જે ખુરશી આવી ને બે જવાનું ઉભા રહે આઉટ હોય છે કે નથી હોતું આવું ગુજરાતમાં છેલ્લા દો વર્ષથી આવું હાલે છે દિલ્હી માંથી ખંજરી ખકડાવે ડગ મંત્રી બધા ગોળ ગોળ ફરે કોકનાથ માં ને કોકનાથ માંથી ગઈ દોઢ પોણા બે વર્ષ સુધી આવું હાલે ત્યાં વળી દિલ્હીથી ડગ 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 વગાડે ખંજરી આંગ મંત્રી ગોળ ગોળ ફરે કોકનાથ માં ખુરશી આવીને કોક ની ગઈ થાય છે કે નથી થાતું આવું તો દોસ્તો સરકાર માં આવું હોય સરકસ માં આવું હોય આ સરકસ છે તમે કોની પાસે આશા રાખીને બેઠા છો કે તમારી વાત આંબળે ન્યા કોઈ સરકાર નથી ભાઈ

ચૂંટણી આવશે ત્યારે પૈસા આપવા આવશે વિસાવદર ની ચૂંટણી હતી કોઈ સર્વે કર્યા વગર જેને જે જોઈએ વાળા આપતા હતા લેતા કઈ નહીં લઈ જોઈએ હોય ત્યારે દેવા માટે પૈસા છે ચૂંટણી ન હોય ત્યારે દેવા માટે આશીર્વાદ ને ભાષણ જ હોય છે અત્યારે આ ભાષણ જે લઈ જાઓ ચૂંટણી આવે ત્યારે ભાજપ વાળા આપીને આવીને આપી જશે મિત્રો આપણે વિચારવાનું છે કે આવું કેમ થાય છે